લાઈન. ટ્રેનનું વરણ તો વાગે છે આમ ક્યાંક. આવી ગઈ ભાઈ, આવી ગઈ ટ્રેન. જો રાજકોટ વેરાવળ, રાજકોટ વેરાવળ છે ભાઈ લોકલ હાલે છે. હજી કદાચ કાલનો દી હાલે તો હાલે, એટલો માલ પીડ્યો અમે. આપણે બેઠા છીએ અહીંયા. હજી આ ખાલી કરીને પછી ઓલી સાઈડનું બીજું ગોડાઉન છે, એ ખાલી કરવાનું. બે ગોડાઉન આખા ભર્યા. ઓલી ગાડી ત્યાં પહોંચી ગઈ છે, એ ખાલી થાય છે. એ ખાલી થાય તો આપણે પહોંચી જાશું. હાલો તો જવા દઈ સીધા ત્યાં. તો ફાઇનલ મિત્રો જો આપણી ગાડી ખાલી થાય છે. હવે થોડીક રહી છે, એક થપ્પી છે હજી, બે થપ્પી છે હજી, નીચેનો માલ બાકી છે, બે થપ્પી બાકી છે હજી. ખાલી થઈ જાય પછી અહીંથી પાછા ભરવા નીકળી. આ છે ગોડાઉન, ફેક્ટરી છે, નવું જ બન્યું છે આ બધું. હરિપરના પાટિયા પાસે પહોંચ્યા છે. હવે કાંઈ ભરવા જવાનું નથી, હવે સીધું ઘરે જ જવાનું છે. હાલ્યા જાય છે ધીરે ધીરે. સાડા આઠ જેવો ટાઈમ થઈ ગયો છે, સાડા આઠ પોણા નવ થયા છે. જય માતાજી, જય મા મોગલ. સ્વાગત છે બધા ભાઈઓનું આપણે એક નવા વિડીયોમાં. આગલા વિડીયોમાં તમે જોયું હશે કે આપણે લોકલ ફેરામાં હતા અને આજે આપણે લોકલમાં જ છીએ. આપણે જ્યાં આગલા વિડીયોમાં તમે જોયું હશે કે એ જ લોકેશન ઉપર આપણે અત્યારે આવ્યા છીએ. લોકલ ફેરામાં જ આજે આખો દી ટાઈમ કાઢવાનો છે. આ છે રેલવે લાઈન, રેલવે લાઈન. ટ્રેનનું વરણ તો વાગે છે આમ ક્યાંક. આવી ગઈ ભાઈ, આવી ગઈ ટ્રેન. જો Rajkot Veraval, Rajkot Veraval છે ભાઈ, લોકલ વહી ગઈ આપણી ગાડી અહીંયા. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ છેલ્લે સુધી જોડાયેલા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હાલો તો જોઈએ હવે આગળ ક્યારે આપણે ગાડી ભરવા લગાડે, મજૂર આવે છે. તો ભાઈ આપણી ગાડી જો અહીંયા પડી છે, આપણી હવે ભરવા લગાડશે, ઓલી ભરાવા આવી અને બે ગાડી હારે જ લઈને જવાનું છે. આ છે ગોડાઉન, આ આખું ખાલી કરવાનું છે. આજે ત્રણ દી છે તો ગાડીઓ હાલે છે, હજી કદાચ કાલનો દી હાલે તો હાલે, એટલો માલ પીડ્યો હવે. આપણે બેઠા છીએ અહીંયા. હજી આ ખાલી કરીને પછી ઓલી સાઈડનું બીજું ગોડાઉન છે, એ ખાલી કરવાનું. બે ગોડાઉન આખા ભર્યા. તો મિત્રો અત્યારે સાડા અગિયારે આપણી ગાડી લોડ થઈ છે અને હવે નીકળ્યા છીએ આપણે અહીંથી. આપણે આગલા વિડીયોમાં તમે જોયું હોય છે કે આ લોધિકા રોડે ખાલી કર્યું હતું, ત્યાં જ જવાનું છે, ત્યાંનો જ માલ છે આ એ આ રેલવે લાઈન બાજુમાં. હાલો તો હવે હાલ્યા જાય, કલાક એક કલાક ઉપર થાય ત્યાં પહોંચતા. ઓલી ગાડી ત્યાં પહોંચી ગઈ છે, એ ખાલી થાય છે, એ ખાલી થાય તો આપણે પહોંચી જાશું. હાલો તો જવા દઈ સીધા ત્યાં. તો મિત્રો જો આપણે ચડી ગયા છીએ ગોંડલ ચોકડી વાળા હાઈવે ઉપર. આગળ આવશે ગોંડલ ચોકડીનો બ્રિજ આવશે, પણ આપણે બ્રિજ ચડવાનો નથી, આપણે ખાલી સાઈડ હેઠળ સર્વિસ રોડમાં લઈને વળી જવાનું છે ખાલી સાઈડ, આપણે બ્રિજ ચડવાનો નથી. તો ફાઇનલી મિત્રો જો આપણી ગાડી ખાલી થાય છે હવે, થોડીક રહી છે, એક થપ્પી છે હજી, બે થપ્પી છે હજી, નીચેનો માલ બાકી છે, બે થપ્પી બાકી છે હજી. ખાલી થઈ જાય પછી અહીંથી પાછા ભરવા નીકળી. આ છે ગોડાઉન, ફેક્ટરી છે, નવું જ બન્યું છે આ બધું.
તો ફાઇનલી મિત્રો, જો આપણે અહીંયાથી ખાલી કરી નીકળી ગયા છીએ. અત્યારે પાછા જ્યાં ભરવાનું છે ત્યાં હાલ્યા જાય છે. આ કાલાવડ રોડ છે, મેટોડા ક્રોસ કરી ગયા છીએ આપણે. ઓલી ગાડી ભરાવા આવી છે તો આપણે એ ભરાઈને નીકળે તો પહોંચી જાય આપણે. તો મિત્રો, અત્યારે ટાઈમ થયો છે પોણા સાત વાગી ગયા છે અને આપણે પાછા અહીંયા પૂગી ગયા છીએ ભરીને. પોણા સાત વાગ્યા છે તો હજી તડકો છે. આ દેખાતો છે પહાડ, પહાડની પાછળથી તડકો છે. સુરજ દાદા દેખાય છે હજી. મસ્ત ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. કીધું બહાર આટો મારી જાય. આમ છે એક નાની એવી દુકાન, ચા પાણી કંઈ હોય તો પી આવી, આટો મારી આવીને હાલ્યા જાય. આ પાછળ રસ્તો આગળ આમ જાય આપણે ખીરસરા બાજુ. અહીંયા હે નારાનો પેટ્રોલ પંપ. હાલો તો દુકાને જાય, ચા પાણી કંઈક પી આવી, પછી બે એક કલાક તો ખાલી થઈ જાય. ગાય માતા કંઈક ભડકે છે. તો ફાઇનલી મિત્રો, આપણે ત્યાંથી ખાલી કરીને નીકળી ગયા હતા ને અત્યારે હાલ્યા જાય, મેટોડા ક્રોસ કરી ગયા છીએ, હરિપરના પાટિયા પાસે પહોંચ્યા છીએ. હવે કાંઈ ભરવા જવાનું નથી, હવે સીધું ઘરે જ જવાનું છે. હાલ્યા જાય છે ધીરે ધીરે. એ સાડા આઠ જેવો ટાઈમ થઈ ગયો છે, સાડા આઠ પોણા નવ થયા છે. આ કાલાવડ રોડનો વ્યૂ છે. અત્યારે ફૂલ ટ્રાફિક હોય આ રોડ ઉપર, કેમ કે મેટોડા જીઆઈડીસીનો ટ્રાફિક જે છૂટે ને અત્યારે એની વાત જ જવા દ્યો.